નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસામણ બાપુની જગ્યામાં જન્માષ્ટમીના પવિત્ર દિવસે વર્ષો જૂની પરંપરા મુજબ પૂજ્ય શ્રી વિસામણ બાપુના દીકરી પૂજ્ય શ્રી નાથીબા માના દેવળે ધ્વજારોહણ કરવામાં આવેલ. સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યામાં તારીખ સોળ આઠ બે હજાર પચીસ જન્માષ્ટમીના પવિત્ર દિવસે વર્ષો જૂની પરંપરા મુજબ પૂજ્ય શ્રી વિસામણ બાપુના દીકરી પૂજ્ય શ્રી નાથીબા માના દેવળે ધ્વજારોહણ કરવામાં આવે છે. આ પરંપરા જાળવી રાખી જગ્યાના વર્તમાન ગાદીપતિ પરમ પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી નિર્મળાબાના વરદ હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું. આ શોભાયાત્રામાં ઢોલ શરણાઈના તાલે રાસ મંડળી દ્વારા ભવ્ય રાસ તેમજ અશ્વો, બળદગાડા અને ગાડીઓ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી અને ભવ્ય લોકમેળો યોજાયો. પૂજ્ય બા શ્રી પૂજ્ય શ્રી ભૈલુ બાપુ, પૂજ્ય શ્રી ગાયત્રીબા, પૂજ્ય શ્રી દિયાબા તેમજ પૂજ્ય બાલ ઠાકર શ્રી પૃથ્વીરાજ બાપુ અને ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો અને ઠાકરના સેવકો શોભાયાત્રામાં જોડાયા. ત્યારબાદ સૌએ જગ્યામાં પ્રસાદ લઈ ધન્યતા અનુભવી અને આજ રોજ રાત્રે બાર વાગ્યે શ્રી કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. ભવ્ય આતિશબાજી સાથે ભવ્ય આરતી કરવામાં આવશે અને શ્રી કૃષ્ણ જન્મોત્સવ ઉજવાશે. Bureau report Vipul Taviya, Botad.
જય વેલાનાથ. અહીંયા પાળિયાદ વિહળધામમાંથી નિર્મળા બાવનર બાપુના જય સિયારામ.
આજે આઠમના મેળા બાબતે શું કહેવું છે?
અહીંયા પાળિયાદમાં વિસામણ બાપુ જેમને આ જગ્યાની સ્થાપના કરી, વિસામણ બાપુના દીકરી એટલે નાથીબાઈમાં, અને નાથીબાઈમાની દેરી છે ત્યાં આઠમના દિવસે ધજા ચડાવવાની ત્યારથી લગભગ સાત આઠ પેઢીથી, આમ જુઓ તો પૃથ્વીરાજભાઈને ગણો તો અમારે નવમી પેઢી થઈ વિસામણ બાપુથી લઈને, એટલે સાત આઠ પેઢીથી આ પરંપરા છે કે આઠમના દિવસે નાથીબાઈમાની દેરીએ ધજા ચડાવવા જાય અને મેળો નું આયોજન હોય છે. ભક્તજનો સૌ આવે, આનંદ કરે અને કૃષ્ણ જન્મ ઉત્સવ મનાવવાનો, રાતે બાર વાગે આરતી થાય અને પછી બધા સૌ છૂટા પડતા હોય. એટલે આ સાત આઠ પેઢીથી આ પરંપરા ચાલી આવે છે.